નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના હાથીખાના વિસ્તારમાં આવેલ ખત્રીપોળ પાસેથી રહેણાંક વિસ્તારમાંથી બસો એકવીસ ગ્રામ ડ્રગ્સ સાથે એકની અટકાયત કરવામાં આવી. વડોદરાના અત્યંત સંવેદનશીલ વિસ્તાર પૈકીના ભૂતળી છાબાથી ફતેપુરા ચાર રસ્તા તરફ જવાના માર્ગ ઉપર આવેલ આતાએ નસીર બિલ્ડિંગમાં પોલીસે દરોડા પાડીને વિપુલ માત્રામાં એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ વિસ્તારમાં ગરનાળા ચોકીની તદ્દન નજીક આવેલી આ બિલ્ડિંગના ત્રીજા માળે પ્રતિબંધિત ડ્રગ્સનો વેપલો ચાલતો હોવાની બાતમી એસઓજી ટીમને મળતા કાર્યવાહી કરવામાં આવી છે. ઘટના સ્થળ પરથી એક શખ્સને અટકાયત કરી તેની પાસેથી બસો એકવીસ ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. આ અંગે એસઓજી પીઆઈ વી એસ પટેલે જણાવ્યું હતું કે શહેરના હાથીખાના વિસ્તારમાં આવેલ ખત્રીપોળના નાકે આવેલ બિલ્ડિંગમાંથી એમડી ડ્રગ્સનો મોટા પ્રમાણમાં જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં એક શખ્સની અટકાયત કરવામાં આવી છે, જેનું નામ ગુલામ હૈદર રફીક મહમદ શેખ છે. આ સ્થળ ઉપરથી એફએસએલની મદદ લઈને કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં બસો એકવીસ ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થાને સીઝ કરવામાં આવ્યો છે. આ જથ્થાની અંદાજિત કિંમત રૂપિયા બાવીસ લાખ થાય છે અને હાલમાં આરોપીને અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. શહેરની ગરનાળા ચોકીની તદ્દન નજીક આવેલી આ બિલ્ડિંગમાં છેલ્લા કેટલાક સમયથી પ્રતિબંધિત ડ્રગ્સનો વેપાર ચાલતો હોવાની જાણકારી શહેર એસઓજીની ટીમને મળી હતી, જેના આધારે વોચ રાખીને સાંજના સમયે રેડ કરતા એક શખ્સ પાસેથી મોટી માત્રામાં એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. પોલીસે હાલમાં આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો અને ક્યાં ક્યાં સપ્લાય કરતો હતો તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.